टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજે ગંભીરા બ્રિજ દુર્ઘટના ઘટી, પરંતુ રાજ્યમાં હજુ એવા ત્રેસઠ બ્રિજ છે જેને સમારકામની જરૂર છે. રાજ્યમાં ચાલીસ જેટલા બ્રિજને સામાન્ય સમારકામની જરૂર છે, ત્રેવીસ જેટલા બ્રિજને મહત્તમ સમારકામની જરૂર છે. તંત્રએ હવે ઢીલી નીતિ છોડી કામ કરવાની જરૂર, આળસ છોડીને યુદ્ધના ધોરણે સમારકામની જરૂર છે. તો કઈ જગ્યાએ કેટલા બ્રિજ છે આવી હાલતમાં એના વિશે વાત કરીએ. ગ્રાફિક્સના માધ્યમથી આપને દર્શાવીએ. અમદાવાદમાં બાર એવા બ્રિજ છે, સુરતમાં તેર, વડોદરામાં ચાર, જુનાગઢમાં સાત, આમ મળીને કુલ ત્રેસઠ બ્રિજને સમારકામની જરૂર છે. તો જે પ્રમાણે ત્રણ વર્ષમાં પંદર બ્રિજ એવા છે કે જે તૂટ્યા, જેમાં રાજકોટ માધાપર ચોકડી વચ્ચેનો બ્રિજ હતો, મોરબી ઝૂલતો બ્રિજ તૂટ્યો જેમાં એકસો પાંત્રીસ લોકોના મોત થયા, જેમાં વર્ષ બે હજાર બાવીસમાં આ ઘટના બની હતી. તો વર્ષ પ્રમાણે આપને આ દુર્ઘટના વિશે જણાવી રહ્યા છીએ. ભરૂચમાં નાંદીલાવ બ્રિજ હતો, મહેસાણામાં ઊંઝા હાઈવે નજીક આ દુર્ઘટના ઘટી હતી. પંદર એવા બ્રિજ ત્રણ વર્ષમાં. વડોદરા સિંઘરોટ ખાતે બ્રિજ તૂટ્યો, વર્ષ બે હજાર બાવીસની વાત છે. આ તરફ વર્ષ બે હજાર એકવીસની વાત કરીશું. અમદાવાદ મુમતપુરા બ્રિજ કે જે પણ જર્જરિત હાલતમાં હતો તે પણ તૂટી પડ્યો. આજી ડેમ ચોકડી પાસે પુલ તૂટ્યો હતો વર્ષ બે હજાર વીસમાં. આ તરફ મહેસાણા બાયપાસ પર દુર્ઘટના સર્જાઈ હતી, વર્ષ બે હજાર વીસમાં જ આ ઘટના બની હતી. રાજકોટના સટોડકમાં પણ પુલ તૂટી પડ્યો હતો. સુરતમાં બે હજાર ઓગણીસમાં પીપોક ફ્લાયઓવર બ્રિજ તૂટ્યો હતો, વર્ષ બે હજાર ઓગણીસની વાત છે. તો સાત મહિનામાં આઠ દુર્ઘટના સર્જાઈ છે. ઓગણત્રીસ જાન્યુઆરીએ મહાકુંભમાં ભાગદોડ થઈ, સાડત્રીસથી વધુ લોકોના મોત થયા. બે હજાર પચીસનું વર્ષ જ જાણે બુંદિયાળ હોય એવું જોવા મળી રહ્યું છે. સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ દિલ્હી રેલવે સ્ટેશનમાં ભાગદોડ થઈ, અઢાર લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા આ ભાગદોડમાં. મહાકુંભથી શરૂઆત થઈ અને ત્યારબાદ અત્યારે આજે આ બ્રિજ પર આવીને અટકી છે. એક એપ્રિલ બે હજાર પચીસ ડીસા ફેક્ટરીમાં બ્લાસ્ટ, ત્રેવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. સાત મહિનામાં આ આઠ દુર્ઘટના. બાવીસ એપ્રિલ બે હજાર પચીસ પહલગામ અટેક, જેમાં છવ્વીસ નિર્દોષોના જીવ ગયા હતા. આતંકવાદી હુમલો હતો આ. ચાર જૂન બે હજાર પચીસ બેંગલુરુમાં ભાગદોડ થઈ અને જેમાં અગિયાર લોકોના મોત નીપજ્યા હતા. આ તરફ આગળ નવ જૂન બે હજાર પચીસ મુંબઈ લોકલ ટ્રેન દુર્ઘટના સર્જાઈ, જેમાં પાંચ લોકોના મોત થયા હતા. જૂન મહિનામાં સૌથી વધારે દુર્ઘટના સર્જાઈ છે. બાર જૂન બે હજાર પચીસ આ સૌથી ખરાબ અને કાળો દિવસ, અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના, બસો પાસઠથી વધુ લોકોના મૃત્યુ થયા. અને ત્યારબાદ નવ જુલાઈ બે હજાર પચીસ એટલે કે આજનો દિવસ, ગંભીરા બ્રિજ દુર્ઘટના અને જેમાં અત્યારે મૃત્યુઆંક દસ પર પહોંચ્યો છે. હજુ પણ આ મૃત્યુઆંકમાં વધારો થવાની સંભાવના છે.
આજે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં એક પરિવારના પાંચ લોકોના મૃત્યુ થયા હતા અને એમાં બગદાણા બાધા પૂરી કરવા માટે આ પરિવાર જઈ રહ્યો હતો. દરિયાપુરાના પરિવારને ગંભીરા બ્રિજ પર મોત મળ્યું. ઘણા વર્ષો બાદ દીકરાનો જન્મ થતા પઢિયાર પરિવાર બાધા પૂરી કરવા માટે બગદાણા જતો હતો. રસ્તા પર ગંભીરા બ્રિજ તૂટી પડતા પાંચ લોકોના મોત થતા પરિવારમાં આક્રંદ જોવા મળ્યો. પરિવારજનોએ કહ્યું, દુર્ઘટના બની ત્યારે બાળકમાં જીવ હતો, પરંતુ એકસો આઠમાં ઓક્સિજન ન મળતા માસૂમ બાળકનું મોત નીપજ્યું. બાળકની માતા હાલ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે જંગ લડી રહી છે.
વડોદરા બ્રિજ કોલેપ્સમાં દસ લોકોના મોત નીપજ્યા છે. પાંચ લોકોને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના કોઈ સારું કામ થશે તે માટે બાધા ક્યાંક ને ક્યાંક રાખતો હોય છે, પરંતુ એ બાધા પૂરી કરવા જતાં જ અકસ્માત જે છે તે નડ્યો અને એક જ પરિવારે પાંચથી પણ વધુ લોકોને ગુમાવ્યા છે. આપણી સાથે પરિવારજન છે, તેમની સાથે વાત કરશું. બેન, કયા ગામથી હતા અને શું નામ હતું એમનું?
દરિયાપુરાથી હતા ભાઈ, રમેશભાઈ, રમેશ પડિયાર, રમેશ પડિયાર.
કેમ જતા હતા અને શું થયું?
એના છોકરાની બાધા પૂરી કરવા જતા હતા ભાઈ. કેટલાય વર્ષે છોકરો ભગવાને આલ્યો તો બાધા પૂરી કરવા જતા હતા. પણ આ બ્રિજ બનાવવો ના જોઈએ આ લોકોને. આટલો બ્રિજ તૂટી ગયો તો આ પોલીસવાળાને જવા દેવાની શું જરૂરી હતી કે વાહન રોકે ના કે ભાઈ નહીં જવાય એવું? એટલી મીન કાળજી રાખીને આ બ્રિજ બ્રિજની તારે આ ગુમાયા ને. અને પોલીસવાળાએ કોઈને જવા ના દીધા ભાઈ. જે તરવા જે તરતા હતા ને તે જતા હતા બચાવવા, પણ કોઈને ના જવા દીધા, કોઈને અંદર પડવા ના દીધા. એમને ના પગ બગાડ્યા તો બીજાને ના બગાડવા દીધા, નહીં તો બધો જ બચી જાત ભૈયા, આ મારું પરિવાર બચી જાત. છોકરો તો જીવતો તો નિકાર્યો તાર, પણ ઓક્સિજન ના મળ્યું. એકસો આઠમાં ઓક્સિજન એકસો આઠ એકસો ઓક્સિજન ના મળ્યું.
આઠમાં તો ઓક્સિજન જ નહીં, મારા છોકરાનું ઓક્સિજન જ નતું, નાના છોકરાનું. એ જીવતો જીવતો હતો પણ એ છોકરાનું ઓક્સિજન વગર શું જીવે બચારો, પાણી પી ગયેલો.
પણ આ પોલીસ વાળાએ એને જવા દીધા હોત તો બચી જાત, આટલું બધું ના થઈ જાત.
તારે જવાના દીધું તારે ને બધો પરિવાર જ અમારો.
જે તરતા હતા એમને જતા જો બહુ બહુ કીધું જવા, પણ ના જવા દીધા પોલીસ વાળાએ.
હા, તારે હા,
કોઈને પગ ના ઉતરવા દીધો પાણીમાં. તે કમ તમે ના જવા દીધા, તમારે નહીં જવું તો બીજાને તો જવા દો.
એ લોકો મેં જવા દીધા હતો.
ભાઈ બેન બંને ઓફ થઈ ગયા, એના પપ્પા પણ ઓફ થઈ ગયા.
હા, બે છોકરા અને પપ્પા અને મારા ભત્રીજાના બને પાછા, અને ભત્રીજાનો હાડો.
બેન ક્યાં છે સારવારમાં?
બેન મારી પેપા એ રડે તઈ ભત્રીજી મારી, અને એની વાઈફને તો લઈ જાય એસીજીમાં લઈ જાય વડોદરા. એ તો કૂદી પડી, એ તો બચી ગઈ.
તો બાધા પૂરી કરવા માટે જઈ રહ્યા હતા. ક્યાં કયા મંદિર જતા હતા દાદા?
બગદાણા જતા હતા,
બગદાણા સીતારામ બાપાએ, બગદાણા સીતારામ બાપાએ જતા હતા એ લોકો છોકરાની બાધા માટે.
કે કેટલા વાગે નીકળ્યા હતા ઘરેથી, ખ્યાલ
લગભગ સાત વાગે, સાતની આસપાસ નીકળ્યા હતા.
સવારે સાત વાગે નીકળ્યા એ લોકો.
તમને? ક્યારે ખ્યાલ આવ્યો અને તમે કઈ રીતે ભાગ્યા હતા?
ખ્યાલ કોઈ ફોન નહીં કર્યો ભાઈ, જે પેલી બૈરી જીવી ને ત્યારે ખબર પડી.
ટ્રાન્સપેક કંપનીમાં હતો તે મારી ઉપર ફોન આવ્યો ઘરેથી, એમ કે આપણા ઘરની પરિવારની જોડે એક્સિડન્ટ આવું થયું છે કે પુલ ઉપરથી તૂટી ગયો, પુલની નીચે પડી ગઈ બસ એમ ગાડી કે તો તમે આવો જલ્દી ઘરે. તો હું લગભગ કલાકમાં પહોંચી ઘરે. પછી પછી ડાયરેક્ટ પુલે ગયો, પણ અંદર કોઈને જવા જ નતા દેતા. ઉપર મેં તો થોડી વાર જોયું, પછી બોડી કાઢીને પછી નીકળી ગયા અમે ત્યાંથી.
તો રમેશભાઈ, તેમની પુત્ર, પુત્રી અને અન્ય જે પરિવારજનો છે તેઓ જે છે તેમાં અવસાન પામ્યા છે. તેમના પત્ની જે છે તેમને સયાજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્યારે તંત્રએ પણ જે છે તે સમજવું જોઈએ, કારણ કે વર્ષોથી આ બ્રિજ જર્જરિત હતો, અનેક રજૂઆતો પણ તંત્રને કરવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી જે છે તે ન કરવામાં આવી. ભારે વાહનો પ્રતિબંધિત હોવા જોઈએ આ પ્રકારના પુલ ઉપર, તે પણ પ્રતિબંધ ફરવામાં નહોતો આવ્યો અને તેના જ કારણે આ પ્રકારની ઘટના ઘટી અને જે વ્યક્તિ પોતાના સ્વજન માટે બાધા પૂરી કરવા જઈ રહ્યો હતો તે બાધા પણ જે છે તે અધૂરી રહી અને સમગ્ર પરિવાર જે છે તે વેરવિખેર થઈ ચૂક્યો છે. કેમેરામેન નરેશ ભુટિયા સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Vadodara.